ચણા છે ને પાંચ છ કલાક પલાળી લીધા છે. હવે આપણે એને બાફવાના છે. સારી રીતે પલળી ગયા છે આપણા ચણા, એટલે હવે આપણે બાફીશું. આપણે નાખીશું એક ચમચી જેટલું મીઠું, એટલે આપણા સારી રીતે ચડી જાય ચણા. અહીંયા બફાઈ છે ચણા. ચણા બફાઈ જાય પછી આપણે બનાવવાનું છે દેશી ચણાનું શાક, એકદમ પ્રસંગમાં બને તેવું, જે આપણે પ્રસંગમાં હોય છે ને, લગ્ન પ્રસંગમાં, એ સ્ટાઇલમાં આજે આપણે બનાવવાના છે. બફાઈ ગયા છે સારી રીતે, જો એકદમ ભંગાઈ જાય છે, એટલે આપણા ચણા બફાઈ ગયા છે. મીઠું નાખીને બાફવાથી ફટાફટ આપણા ચણા ચડી જાય છે. જો એકદમ સારી રીતે આપણા ચણા ચડી ગયા છે. હવે આપણે આનું શાક બનાવીશું એકદમ. આપણે પેનમાં તેલ નાખીશું. તો આપણી કઢાઈ ગરમ થઈ ગઈ છે. હવે આપણે નાખીશું એમાં તેલ. તેલ આપણું થઈ ગયું છે. હવે એમાં આપણે નાખીશું રાઈ, નાખીશું હિંગ, એક સૂકું મરચું, તમાલપત્ર, મીઠા લીમડાની આખી ડાળખી નાખીશું અને થોડીક એવી લસણની ચટણી નાખીશું. સારી રીતે મિક્સ કરીશું. હવે આપણે નાખીશું એમાં ચણા. સારી રીતે મિક્સ કરીશું. બધા મસાલા કરીશું. સ્વાદ અનુસાર મીઠું, કેમ કે આપણે બાફામાં બી નાખ્યું હતું એટલે આમાં આપણે થોડુંક જ નાખીશું. પછી નાખીશું ધાણા જીરું, હળદર અને લાલ મરચું પાવડર. સારી રીતે મિક્સ કરીશું. મિક્સ થઈ ગયા પછી એમાં આપણે નાખવાનું છે આમલી અને ગોળનું પાણી. થોડીક વાર ચડવા દેશું. ચડી ગયું છે. હવે આમાં આપણે નાખીશું ચણાનો જે આપણે મેં અગાઉથી ડો તૈયાર કરીને રાખ્યો હતો એ નાખીશું. મિક્સ કરી લઈશું.
જે આપણે લાસ્ટમાં જે ચણાનો ડો નાખ્યો ને એનાથી જ આપણું બહાર જેવું પ્રસંગમાં બને ને તેવું શાક ઘટ જેવું તૈયાર થશે. જો ઘટ થવા મળ્યો છે, તો થોડીક વાર ચડવા દઈશું આને ઢાંકીને. તેલ ઉપર આવી જાય એટલે આપણું શાક તૈયાર. અને અત્યારે આપણે થોડો ગરમ મસાલો નાખીશું એમાં, અડધી ચમચી જેટલો ગરમ મસાલો. થોડીક વાર આપણે એને ઢાંકી દઈશું, બસ બે ત્રણ મિનિટ ચડવા દઈશું, પછી તેલ ઉપર આવી જશે એટલે આપણું શાક તૈયાર થઈ જશે. આપણે જોઈ લઈએ તો જો આપણું તેલ ઉપર આવી ગયું છે, એટલે હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ પ્રસંગમાં બને તેવું આપણે દેશી ચણાનું શાક રેડી થઈ ગયું છે. બસ હવે આમાં ઉપરથી આપણે નાખી દઈશું કોથમરી. તો બસ આ હતી આજની મારી રેસીપી દેશી ચણાના શાકની.